વિસાવદનના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અત્યારે સૌરાષ્ટ્ર છે અલગ અલગ લોકોને મળી રહ્યા છે અને આવનારા દિવસોમાં તે વારંવાર હુંકાર કરી રહ્યા છે કે વિધાનસભા કબજે કરવાની છે અને અમરેલી પહોંચ્યા પછી એક લાંબો સમય જે મુદ્દો ચર્ચામાં રહ્યો હતો તે પાટીદાર યુવતી પાયલ ગોટીનો તેમણે ઉપાડ્યો છે

રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ચૂંટણી આવે અને ક્યારે આમ આદમી પાર્ટી ને મત આપી અને ગુજરાતમાંથી તાના શાહો ને હટાવીએ આટલો જબરજસ્ત ઉત્સાહ ક્યારેય ગુજરાતમાં ત્રીજી પાર્ટી માટે જોવા નતો મળ્યો લોકોના પ્રેમે આમ આદમી પાર્ટીને ત્રીજીમાંથી બીજી પાર્ટી બનાવી દીધી છે આજકાલ લોકો મુખ્ય વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી ને જોઈ રહ્યા છે બીજા નંબર ની મજબૂત પાર્ટી અને વિપક્ષની મજબૂત પાર્ટી તરીકે આમ આદમી પાર્ટી ને જોઈ રહ્યા છે એનું શ્રેય આમ આદમી પાર્ટીના સૌ સમર્થકો અને કાર્યકર્તાઓને જાય છે જે રીતે વિશાવદર વિધાનસભા ની ચૂંટણી પછી કાર્યકર્તાઓ મહેનત કરી જનતા એ પ્રેમ આપ્યો એના કારણે ગુજરાતના ખૂણે ખૂણે એક એક ઘરે વ્યક્તિ વ્યક્તિએ તમામ જગ્યાએ આમ આદમી પાર્ટી ની જબરજસ્ત ચર્ચાઓ થઈ રહી છે આજે હું પાયલબેન ગોટી ને મળ્યો છું અને પાયલ બેને મને કેટલાક પોલીસના કાગળો બતાવ્યા એ કાગળોમાં સ્પષ્ટ રીતે એવું લખેલું છે કે પોલીસ પાસે કોઈ એટલે પાયલ બેન નું નામ ચાર્જશીટમાં લખતા નથી જો પુરાવો જ નતો તો શા માટે અડધી રાત્રે પોલીસે પકડી લીધા શા માટે સરઘસ કાઢ્યું શા માટે માર માર્યો શા માટે રિમાન્ડ લીધા

આ કેસ ની અંદર ત્રણસો આડત્રીસ ની કલમ ઉમેરો માંગ્યો હતો જે તે વખતે એફઆઈઆર લખાય ત્યારે એમાં કલમ ત્રણસો આડત્રીસ હતી નહીં ધરપકડ થયા પછી અદાલતમાંથી કલમનો ઉમેરો માંગ્યો અદાલતે મંજૂરી આપી કલમ ઉમેરવાની અને ત્યારબાદ આ વખતે પોલીસે જે મને પાયલ જે કાગળ બતાવ્યા એમાં પોલીસે અદાલતમાં લખીને આપ્યું

ગોટીની રજૂઆત કરતા પણ આમ જનતા એ સમજવાનું છે કે ભાજપ અને પોલીસની બંનેની એક ગેંગ બની ગઈ છે દરેક જિલ્લામાં આ ગેંગ સક્રિય છે બોટાદના હડદડમાં ખેડૂતો એ મહાપંચાયત યોજી તો ભાજપના નેતાઓના કહેવાથી બોટાદના એસપીએ ખેડૂતો ઉપર નિર્દોષ ખેડૂતો પર ગંભીર કલમ લગાવી અમરેલીમાં ભાજપના નેતાના કહેવાથી અમરેલીના એસપીએ ગંભીર કલમ લગાવી આખા ભાજપના નેતા અને પોલીસના ઉચ્ચ ગેંગ ગેંગ બની ગઈ છે આ ભેગી મળી અને પોતાના રહેનારા લોકો ઉપર જુલમ કરે છે અત્યાચાર કરે છે એ સ્પષ્ટ થયું છે એટલે મુદ્દો ખાલી પાયલબેન પૂરતો નથી ગુજરાત આખામાં પોલીસ અને ભાજપના નેતાઓની જે ગેંગ બની ગઈ છે આ ગેંગ ને ઘર ભેગી કરવા માટે જનતા આગળ આવે એવી મારી રજૂઆત છે